બોટાદમાં સ્વામિનારાયણ સંપ્રદાયનું મહત્વનું તીર્થધામ ગઢડા ગોપીનાથજી મંદિરે નવા વર્ષની પૂર્વ સંધ્યાએ ભવ્ય દીપમાલા યોજાઈ. સ્વામિનારાયણ ભગવાનની પરંપરા મુજબ હજારો દીવડાઓ પ્રગટાવી દિવાળીની ઉજવણી કરવામાં આવી હતી. ગોપીનાથજી મંદિરને અલગ અલગ પ્રકારની લાઇટોની રોશનીથી શણગાર કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. દીપમાલાના દર્શન કરીને દિવાળી પર્વની લોકોએ ઉજવણી કરી.
સ્વામિનારાયણ ભગવાને દીપોત્સવ ધામધૂમથી ઉજવ્યો હતો. એ પરંપરા અનુસાર આજ પણ ગઢપુરમાં દીપાવલી દીપોત્સવ ઉજવવામાં આવે છે. હજારો દીવડાઓ કરી અને ભગવાનના સાનિધ્યમાં ગઢપુર મંદિરના ચોકમાં ભવ્ય દીપમાળા પૂરી અનેક સંતો સ્વયંસેવકો બધા સાથે મળી અને આ દીપમાળા પૂરવામાં આવી છે. સ્વામિનારાયણ ભગવાનની જે વિચારધારા, સ્વામિનારાયણ ભગવાનને જે દીપમાળા ગમતી હતી એ અનુસાર દરબારગઢમાં મંદિર ઉપર ચોકમાં પરંપરા અનુસાર ભવ્ય દીપમાળા પૂરી અને દિવાળીની આતશબાજી સંતો ભક્તોની સાથે દીપાવલીની ઉજવણી કરવામાં આવી.